વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખોટા જન્મ પ્રમાણપત્ર બાબતેના નોંધાયેલ ગુનામાં સંડોવાયેલ અને બનાવેલ વેબસાઇટ આધારે બનાવટી કિંમતી દસ્તાવેજો બનાવવાના તેમજ વેબસાઇટોની લિંક વેચી ગુનાહિત કૃત્ય કરનાર આરોપીને શોધી કાઢી ધરપકડ કરી પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ.
આ ગુનાના કામે સંડોવાયેલ આરોપીની પૂછપરછ તેમજ ટેકનિકલ રીતે આ ગુનાની તપાસ દરમિયાન આ ગુનામાં સંડોવાયેલ વધુ એક આરોપી ઇસમ સર્વેશ જયપ્રકાશ તિવારી, રહેવાસી તરસાલી, વડોદરા, મૂળ રહેવાસી બિહારનો, તેનો આર્થિક ફાયદા માટે વેબસાઇટ ડેવલપર્સને રૂપિયા આપી વેબસાઇટો બનાવડાવી. આ વેબસાઇટો દ્વારા ખોટા બનાવટી જન્મ મરણ પ્રમાણપત્ર, માર્કશીટો, પાસપોર્ટ, આધાર કાર્ડ જેવા ઉપયોગી અને અગત્યના સરકારી ડોક્યુમેન્ટો બનાવવાની લિંકો બનાવી, જેમાં આ વેબસાઇટમાં જન્મના પ્રમાણપત્ર માટેની લિંક બનાવડાવી. આ લિંક આ ગુનામાં સંડોવાયેલ આરોપી દીપક કુમાર મંગળભાઈ પટેલને વોટ્સએપથી મોકલી આપેલાનું અને આ આધારે આરોપી દીપક કુમાર મંગળભાઈ પટેલના એ ગુનાના કામે મળી આવેલ બનાવટી જન્મ અંગેનું પ્રમાણપત્ર બનાવી તૈયાર કરી આપેલાની તેમજ આ આરોપી સર્વેશ જયપ્રકાશ તિવારીનાએ પોતાના આર્થિક ફાયદા માટે આ લિંક અન્યને મોકલેલ હોવાની માહિતી આરોપીને પૂછપરછ તેમજ તપાસ દરમિયાન જણાઈ આવેલ કે આ ગુનાહિત કૃત્ય માટે આરોપીએ તેનો મોબાઈલ ફોન અને લેપટોપનો ઉપયોગ કરેલ હોય. આ મોબાઈલ ફોન તથા લેપટોપ કબજે કરી ગુના સંબંધી અગત્યના પુરાવા મેળવવામાં આવેલ છે. આરોપીએ ઉપયોગ કરેલ લેપટોપમાંથી અલગ અલગ રાજ્યોના લોકોના જન્મના પ્રમાણપત્રો મળી આવેલ તેમજ આરોપી હાલ https://bookserveseva.store નામની વેબસાઇટ ચલાવી રહ્યો છે. આ વેબસાઇટ દ્વારા બનાવટી અગત્યના ડોક્યુમેન્ટ બનાવતો હોય. આ વેબસાઇટના કુલ 268 યુઝર જણાવેલ તેમજ આરોપી દ્વારા બનાવવામાં આવતી વેબસાઇટો દ્વારા વધુમાં ઉપયોગમાં લેવાય તેમજ લોકો તેને વેબસાઇટો બાબતે વધુ જાણે તે માટે આરોપીએ આધાર સેવા કેન્દ્રના નામથી વોટ્સએપ ગ્રુપ પણ ચલાવતો હોવાનું જણાયેલ. આમ આ આરોપી સર્વેશ તિવારીના ગુનામાં સંડોવણી જણાઈ આવતા આરોપીના ઉપરોક્ત નોંધાયેલ વારસિયા પોલીસ સ્ટેશનના ગુનાના કામે ધરપકડ કરી આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી દિન 2ના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવી આરોપીની પૂછપરછ અને ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જારી રાખવામાં આવેલ છે. સર્વેશ જયપ્રકાશ તિવારી, રહેવાસી ધનલક્ષ્મી રેસિડેન્સી, આરોપી.